આજે આપણે બનાવવાના છે મેથીના મુઠિયા. તો મેથીના મુઠિયા માટે મેં આ મેથી લઈ લીધી છે. સારી રીતે વોશ કરી ઝીણી ઝીણી કટ કરી લીધેલ છે. ત્યાર પછી આપણે ઘઉંનો લોટ એડ કરવાનો છે, રવો એડ કરવાનો છે અને ચોખાનો લોટ એડ કરવાનો છે, બાજરીનો લોટ એડ કરવાનો છે અને મેં આ કાચા દાણા અને વ્હાઈટ તલ લઈ લીધા છે, તેને એડ કરવાના છે. હવે આપણે બેઝિક મસાલા એડ કરવાના છે. ધાણા જીરું પાવડર, ટેસ્ટ પ્રમાણે મીઠું, લાલ મરચું, હળદર પાવડર, આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. અંદર ખાંડ એડ કરવાની છે આપણે આ રીતે અને લીંબુનો રસ એડ કરવાનો છે. બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. આ રીતે મેં ઉપરથી લીલું લસણ અને ધાણા પણ એડ કરેલા છે અને બધી વસ્તુને મિક્સ કરી લીધેલી છે. જોઈતા પ્રમાણમાં આપણે પાણી એડ કરવાનું છે અને એનો લોટ બાંધી લેવાનો છે આ રીતે અને એનો સિલિન્ડર શેપ આપીને આપણે મુઠિયા કમ્પ્લીટ કરી લેવાના છે. આ રીતે મેં બધા જ મુઠિયાનો શેપ આપી દીધેલો છે. આ રીતે મુઠિયા આપણા કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે 20થી 25 મિનિટ કૂક થવા દેવાના છે. આ રીતે આપણા મુઠિયા બફાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે એને પીસ કરી લીધેલા છે. આ રીતે એનો વઘાર કરવાનો છે. એક કડાઈમાં ઓઇલ ગરમ કરવાનું છે અને ઓઇલ ગરમ થઈ જાય પછી આપણે અંદર રાઈ એડ કરવાની છે, સૂકું જીરું એડ કરવાનું છે અને કઢી લીમડો એડ કરવાનો છે અને જે મુઠિયા આપણે કટ કરેલા હતા તેને એડ કરવાનું છે. આ મેં વચ્ચે થોડી ખાંડ પણ એડ કરેલી છે. ખાંડથી મુઠિયાનો ટેસ્ટ ખૂબ જ ટેસ્ટી અને બમણો થઈ જાય છે. આ રીતે આપણા મેથીના મુઠિયા કમ્પ્લીટ થઈ ગયા છે. ઉપરથી આપણે લીલા ધાણા એડ કરવાના છે. આ રીતે આપણા મુઠિયા ખાવા માટે કમ્પ્લીટ થઈ ગયા છે. ખૂબ જ ટેસ્ટી આ.